એક અતિ ધનાઢ્ય પરિવારની સ્ત્રી વિમાનની મુસાફરી કરી અને બીજા શહેરમાં જઈ રહી હતી. તે અતિ સૌંદર્યવાન હતી અને અભિમાની પણ. તે વિમાનમાં પોતાની જગ્યા શોધી રહી હતી. તેને તેની જગ્યા માલ્ટા બાજુમાં એક અપંગ વ્યક્તિ બેઠેલી હતી. તેણે પોતાના બંને હાથ ગુમાવી દીધા હતા અને તેને જોઈને અભિમાની સ્ત્રીએ એર હોસ્ટેસને પોતાનો રૂઆબ બતાવતા કહ્યું કે હું એવા માણસની બાજુમાં બેસી અને મુસાફરી નહીં કરી શકું. તેના બંને હાથ નથી, મને જરા પણ અનુકૂળ નહીં આવે, માટે મને મારી જગ્યા બદલી આપો. દેખાવમાં ભણેલી અને ધનવાન અને સુંદર લાગી રહેલી સ્ત્રીની વાત સાંભળીને એર હોસ્ટેસ પણ આશ્ચર્ય પામી. તેના મુસાફરોનું લિસ્ટ તપાસી અને જોયું પણ એક પણ જગ્યા ખાલી નહોતી. ત્યારે તેણે અભિમાની સ્ત્રીને કહ્યું કે દરેક યાત્રી અમારા ખાસ મહેમાન છે અને તેની સગવડતા સાચવવાની જવાબદારી પણ અમારી છે, માટે આપ થોડો સમય રાહ જુઓ, હું હમણાં જ કપ્તાન સાથે વાત કરીને આવું છું. ત્યાં સુધી મહેરબાની કરીને શાંતિ રાખશો. વિમાનના બધા મુસાફરોનું ધ્યાન આ તરફ ખેંચાયેલું હતું. થોડીવાર પછી એર હોસ્ટેસ પાછી આવી અને કહ્યું કે મેડમ, આપને અસુવિધા બદલ અમે માફી માંગીએ છીએ અને અત્યારે વિમાનમાં ફક્ત એક જગ્યા ખાલી છે અને તે ફર્સ્ટ ક્લાસમાં છે અને અમારા કપ્તાને એક નિર્ણય કર્યો છે અને અમારી કંપનીમાં પણ આ ઘટના પહેલીવાર બનશે કે ઇકોનોમી ક્લાસના મુસાફરને ફર્સ્ટ ક્લાસમાં ફેરવીશું. આટલી વાત સાંભળી અને તે અભિમાની સ્ત્રી ખુશ થઈ ગઈ, પરંતુ તે કંઈ બોલે તે પહેલાં જ એર હોસ્ટેસથી અપંગ વ્યક્તિને પૂછ્યું કે સાહેબ, તમે ફર્સ્ટ ક્લાસમાં આવી શકશો? કારણ કે અમે નથી ઈચ્છતા કે આવા અસભ્ય મુસાફરોની સાથે મુસાફરી કરી અને આપ પરેશાન રહો. એર હોસ્ટેસની વાત સાંભળતા જ વિમાનના બધા મુસાફરોએ નિર્ણયને તાળીના ગડગડાટથી વધાવી લીધો. ત્યારે તે અપંગ વ્યક્તિ કે જે હજુ સુધી એક પણ શબ્દ બોલ્યા નહોતા તે પોતાની જગ્યાએથી ઊભા થયા અને બોલ્યા કે હું ઇન્ડિયન આર્મીનો એક ભૂતપૂર્વ સૈનિક છું અને એક સિક્રેટ ઓપરેશન વખતે બોમ્બ વિસ્ફોટમાં મેં મારા બંને હાથ ગુમાવ્યા છે. જ્યારે મેં આ બહેનની વાત સાંભળી ત્યારે હું વિચારી રહ્યો હતો કે આવા લોકોની સુરક્ષા માટે મેં મારું જીવન જોખમમાં નાખી અને બંને હાથ ગુમાવ્યા, પરંતુ આપ બધા લોકોનો પ્રતિભાવ જોયો ત્યારે મને આજે મારા આપેલ બલિદાન પર ગર્વ થઈ રહ્યો છે. આટલું બોલી અને તે ફર્સ્ટ ક્લાસમાં ચાલ્યા ગયા અને તે મહિલા તેના અભિમાનના કારણે અપમાનિત થઈ અને નીચું જોઈને બેસી રહી, કારણ કે માણસનું શરીર ગમે તેટલું સુંદર હોય, ગમે તેટલું ધન હોય, પણ તેના વિચારોમાં સુંદરતા હોય નહીં તો તેનું કોઈ મૂલ્ય નથી.